ભરૂચ જિલ્લા માટે ખુશખબર એકસો છાસઠ ગ્રામ પંચાયત ભવનોનું નવીનીકરણ કરાવશે મુખ્યમંત્રીએ આપી મંજૂરી ભરૂચ જિલ્લાની જ્યાં વિકાસના નવા દ્વાર ખુલ્યા છે ભરૂચ જિલ્લાની એકસો છાસઠ ગ્રામ પંચાયતોના ભવનોનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે આ નિર્ણયથી જિલ્લાની જૂની અને જર્જરીત પંચાયત કચેરીઓને નવું સ્વરૂપ મળશે ભરૂચ જિલ્લાના વિકાસ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે જિલ્લાને કુલ એકસો છાસઠ ગ્રામ પંચાયતોના ભવનોને સંપૂર્ણપણે નવું સ્વરૂપ આપવામાં આવશે આ એકસો છાસઠ ગ્રામ પંચાયત ભવનોને નવીનીકરણ માટે પ્રથમ વખત મંજૂરી મળી છે આ સમગ્ર યોજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મંજૂર કરવામાં આવી છે આ યોજનાને મંજૂરી અપાવવામાં ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ આસદિયાના પ્રયાસો મુખ્ય રહ્યા છે તેમના અથાગ પ્રયાસોને કારણે જિલ્લાની ગ્રામ પંચાયતોના માળખાકીય સુધારા માટેનો માર્ગ મોકળો થયો છે જિલ્લામાં આવેલી જે ગ્રામ પંચાયતોના ભવનો અત્યંત જૂના અને જર્જરિત હાલતમાં હતા જ્યાં ગ્રામજનોને સુવિધાઓ મળવામાં મુશ્કેલી પડતી હતી તેવા ભવનોનું આ યોજના હેઠળ આધુનિકીકરણ અને નવીનીકરણ કરવામાં આવશે આ નવીનીકરણ બાદ ગ્રામ પંચાયત ભવનો અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ બનશે જેનાથી ગ્રામજનોને વહીવટીત સેવાઓ અને સરકારી યોજનાઓના લાભ સરળતાથી મળી શકશે અને ગ્રામ્ય સ્તરે વહીવટી કાર્યક્ષમતા વધશે ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાએ આ વિકાસ કાર્ય માટે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે અને જણાવ્યું છે કે આ નિર્ણયથી ગ્રામ્ય વિસ્તારના વિકાસને નવી ગતિ મળશે

विजवालाला मला आनंद आहे की आपण माननीय मुख्यमंत्री जी वरुण जिल्हा मध्ये सीडीपी 5 होता सर्व प्रथम 166 ग्राम पंचायत ना भवन मंजूर करण्यात आले आणि एकूण क्षमया आपा वरुण जिल्हा मध्ये 9 पंचायत भवन पडलेसे आणि याना मार्का सरकार जे कर्मचारी महाराष्ट्र जिल्हा पंचायतना सदस्य सुद्धा एमएनसीओ आणि काम केले जिल्हा विकास अधिकारी व्यवस्थापक ता साहेब हेमंत कटक प्रायसी रही आणि खूप रशिवाद वगैरे